Hello friend, welcome to OWS એટલે કે Online Work Solution. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું Parivahan Yojana વિશે કે જે Yojana અંતર્ગત તમે ઓટો રીક્ષા છે અથવા તો લોડિંગ કોઈ પણ પ્રકારના વાહન છે તે તમારે ખરીદવું હોય તો તમને રૂપિયા 2 લાખ સુધીનું ધિરાણ છે તે મળવાપાત્ર છે અને તે પણ વાર્ષિક 6%ના વ્યાજના દરે. તો મિત્રો, તેના માટે ઓનલાઈન અરજી ફોર્મ છે તે શરૂ થઈ ગયા છે પરિવહન યોજનામાં. તો મિત્રો, તમામ પ્રકારની માહિતી મેળવશું કે તમારે આ યોજનાનો લાભ મેળવવો હોય તો તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયો ગમે તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા મિત્રો, તમારે તમારા મોબાઈલમાંથી અથવા તો લેપટોપ કે પીસીમાંથી કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું રહેશે sje.gujarat. જેવું મિત્રો તમે sje.gujarat type કરી અને તમે તેને સર્ચ કરશો તો તમારી સામે આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે કે જ્યાં આપણા ગુજરાત રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ છે તો તેમની વેબસાઇટ તમને સૌથી પહેલાં જોવા મળશે sje.gujarat.gov.in. તો તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરી દેશો તો તે પોર્ટલ છે તે પોર્ટલ ઓપન થઈ જશે, વેબસાઇટ ઓપન થઈ જશે અને તમને આ મુજબની સ્ક્રીન છે તે જોવા મળશે કે જ્યાં અહીં તમને જોવા મળશે ખાતાઓના વડાઓ અથવા બોર્ડ અથવા નિગમનું લિસ્ટ તમને અહીં જોવા મળશે. તો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તેમાંથી મિત્રો તમારે ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ લિમિટેડને સિલેક્ટ કરી લેવાનું રહેશે. જેવું તમે ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ લિમિટેડને સિલેક્ટ કરી લેશો તો તે જે નિગમનું પોર્ટલ છે તે પોર્ટલ ઓપન થઈ જશે અને તમને આ મુજબની સ્ક્રીન છે તે જોવા મળશે કે જ્યાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું રહેશે. જેવું નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમને એક લિંક છે તે જોવા મળશે, નિગમની યોજનાઓમાં ધિરાણ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવા અહીં ક્લિક કરો. તો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી આ મુજબનો મેસેજ જોવા મળશે તો તમારે ઓકે ઉપર ક્લિક કરી દેવાનું રહેશે, એટલે આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે. તો મિત્રો, હાલ અત્યારે નિગમની જેટલી યોજના છે તેમાં ઓનલાઈન અરજી ફોર્મ શરૂ છે તેનું લિસ્ટ અહીં તમને જોવા મળશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે Parivahan Yojana વિશે કે જે યોજના અંતર્ગત રૂપિયા 2 લાખ સુધીનું ધિરાણ છે તે મળવાપાત્ર છે, લોન છે તે મળવાપાત્ર છે અને તે પણ 6%ના વ્યાજના દરે. તો મિત્રો, તેના માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે આ યોજનાનો લાભ લેવા માટે. તો ઓનલાઈન અરજી કરવા માટે અહીં એપ્લાય નાઉનું તમને જે ઓપ્શન જોવા મળે છે તો તે ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. હવે જેવું મિત્રો તમે તે ઓપ્શન ઉપર ક્લિક કરી દેશો તો તમને અહીં એક અરજી ફોર્મ છે તે આપી દેવામાં આવશે કે જે અરજી ફોર્મમાં તમારે તમામ ડિટેલ છે તેને ફિલ કરી દેવાની રહેશે. તો આપણે જોઈએ તો મિત્રો, સૌથી પહેલાં તો અહીં તમારે યોજનાનું નામ છે Parivahan Yojana, તેને સિલેક્ટ કરી લેવાનું રહેશે. હવે અહીં તમને જોવા મળશે કે તમને વધુમાં વધુ કેટલી લોન મળવા પાત્ર થશે. હવે તેમાંથી મિત્રો તમારે કેટલી લોનની જરૂર છે તે રકમ અહીં તમારે લખી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો નીચે તમારે તમારી ડિટેલ છે તેને ફિલ કરી દેવાની રહેશે. જેમ કે અહીં તમારો આધાર કાર્ડ નંબર છે તે આપી દેવાનો રહેશે. અહીં તમારા રેશન કાર્ડ નંબરને લખી દેવાનો રહેશે. ત્યાર પછી તમારે નામ લખવાનું રહેશે. તેમાં અહીં સૌથી પહેલાં તમારે અટક લખી દેવાની રહેશે. ત્યાર પછી તમારું નામ લખી દેવાનું રહેશે. ત્યાર પછી તમારા પિતા અથવા પતિનું નામ છે તે લખી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે જેન્ડરને સિલેક્ટ કરી લેવાનું રહેશે. તમે મેલ છો કે ફિમેલ તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારું મેરિટલ સ્ટેટસ શું છે તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તમે પરિણીત છો કે અપરિણીત તે તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી તમારું સરનામું શું છે તે સરનામું અહીં તમારે લખી દેવાનું રહેશે. તમે જે એરિયામાં રહો છો તે એરિયાનો પિનકોડ નંબર શું છે તે પિનકોડ નંબર અહીં લખી દેવાનો રહેશે. ત્યાર પછી અહીંથી તમારે જિલ્લાને સિલેક્ટ કરી લેવાનો રહેશે કે તમારો કયો જિલ્લો છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યાર પછી તમારો તાલુકો કયો છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી આ બોક્સમાં તમારું ગામ કયું છે તે તમારે લખી દેવાનું રહેશે. ત્યાર પછી તમારી જાતિ કઈ છે તે અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યાર પછી તમારી પેટા જાતિ કઈ છે તે અહીં તમામ પેટા જાતિનું લિસ્ટ જોવા મળશે. તેમાંથી તમારી જે તે જાતિ હોય તેને સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યાર પછી તમારું જે તે ઈમેલ આઈડી હોય છે તે ઈમેલ આઈડી અહીં ટાઈપ કરી દેવાનું રહેશે. ત્યાર પછી જો તમે ટેલિફોન વાપરતા હોય તો તમારા ટેલિફોન નંબર STD code સાથે અહીં લખી દેવાના રહેશે. ત્યાર પછી તમારો જે તે મોબાઈલ નંબર હોય છે તે મોબાઈલ નંબર અહીં લખી દેવાનો રહેશે. ત્યાર પછી તમારી જે તે જન્મ તારીખ હોય તે જન્મ તારીખ અહીંથી સિલેક્ટ કરી લેવાની રહેશે. હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો કે તમારી ઉંમર છે તે ઓછામાં ઓછી 21 વર્ષ હોવી જોઈએ અને વધુમાં વધુ 45 વર્ષ હોવી જોઈએ. ત્યાર પછી તમે જેવી જન્મ તારીખ અહીં દાખલ કરશો તો અહીં હાલની ઉંમર તમારી કેટલી છે તે અહીં ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી મિત્રો તમારી આવક વિશે અહીં તમારી ડિટેલ ફિલ કરવાની રહેશે. તો અહીં મિત્રો તમારા કુટુંબની કુલ વાર્ષિક આવક અહીં લખી દેવાની રહેશે. ત્યાર પછી તમારા પિતા અથવા તો વાલીનો વ્યવસાય શું છે તો તેનું નામ અહીં લખી દેવાનું રહેશે. ત્યાર પછી જો સ્ત્રી અરજદાર હોય અને તે વિધવા કે ત્યક્તા હોય તો અહીં યસ સિલેક્ટ કરી લેવાનું રહેશે, નહીંતર તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમે જે વાર્ષિક આવકનો દાખલો કઢવેલ છે તે વાર્ષિક આવકના દાખલાનો નંબર શું છે તે નંબર અહીં તમારે ટાઈપ કરી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો તમે આવકનો દાખલો કઈ તારીખે કઢવેલ છે તે તારીખ અહીં તમારે લખી દેવાની રહેશે, સિલેક્ટ કરી દેવાની રહેશે. ત્યાર પછી તમને કયા અધિકારી શ્રી દ્વારા તમને આવકનો દાખલો આપવામાં આવેલ છે તેનું નામ અહીં લખી દેવાનું રહેશે. મીન્સ કે તમને તાલુકા વિકાસ અધિકારી દ્વારા દાખલો કાઢી આપવામાં આવેલ છે, મામલતદાર શ્રી દ્વારા દાખલો કાઢી આપવામાં આવેલ છે, તેનો હોદ્દો અહીં લખી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમે વિકલાંગ છો કે કેમ તેની માહિતી આપવાની રહેશે. જો વિકલાંગ હોય તો અહીં યસ સિલેક્ટ કરવાનું અને તેમની ટકાવારી કેટલી છે તે અહીં લખી દેવાની રહેશે અને રિમાર્ક અહીં લખી દેવાની રહેશે. જો વિકલાંગ ના હોય તો અહીં તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે નોકરીની વિગત છે તે આપવાની રહેશે.
તમે અરજદાર છે તે અરજદાર અથવા તો તેમના કુટુંબમાં કોઈ પણ સરકારી કે ખાનગી નોકરી કરે છે કે કેમ તેની માહિતી આપવાની રહેશે. જો નોકરી કરતા હોય તો અહીં યસ સિલેક્ટ કરવાનું રહેશે અને યસ સિલેક્ટ કરશો, નોકરી કરતા હોય તો તેનું નામ શું છે, તેમનો હોદ્દો શું છે, કયા સ્થળ પર નોકરી કરે છે, તેમનો પગાર શું છે, તે તમામ માહિતી અહીં ફિલ કરી દેવાની રહેશે. પરંતુ જો અરજદાર કે તેમના કુટુંબમાં કોઈ પણ સરકારી કે ખાનગી નોકરી ન કરતા હોય તો અહીં નો સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી અરજદારે પોતાની શૈક્ષણિક લાયકાતની માહિતી આપવાની રહેશે. અરજદાર છે તે અભણ હોય તો અહીં ફર્સ્ટ ઓપ્શનમાં ટીક કરી દેવાનું રહેશે. જો અરજદાર ભણેલ હોય તો અહીં સેકન્ડ ઓપ્શનમાં ટીક કરી દેવાનું રહેશે અને કેટલા ધોરણ સુધી ભણેલ છે તે ધોરણ અહીં લખી દેવાનું રહેશે. જો અરજદાર વધારે ગ્રેજ્યુએટ કરેલ હોય તો મિત્રો અહીં ગ્રેજ્યુએટમાં ટીક કરી દેવાનું રહેશે અને ગ્રેજ્યુએટમાં કઈ ડિગ્રી મેળવેલ છે તે ડિગ્રીનું નામ અહીં લખી દેવાનું રહેશે. જો અરજદારે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલ હોય તો અહીં પોસ્ટ ગ્રેજ્યુએશનમાં ટીક કરી દેવાનું રહેશે અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં અરજદારે કઈ ડિગ્રી મેળવેલ છે તો તેનું નામ અહીં લખી દેવાનું રહેશે. જો તે સિવાય અરજદારે કોઈ પણ અન્ય શૈક્ષણિક લાયકાત મેળવેલ હોય તો અહીં તે ટીક કરી દેવાનું રહેશે અને અહીં ડિગ્રીનું નામ લખી દેવાનું રહેશે. ત્યાર પછી અરજદાર જે બિઝનેસ માટે લોન લેવા માગે છે તો તેમાં કુલ કેટલો ખર્ચ થશે તો તેની રકમ અહીં લખી દેવાની રહેશે. તે સિવાય અરજદાર બીપીએલ લાભાર્થી છે કે કેમ તેની માહિતી આપવાની રહેશે. જો બીપીએલ લાભાર્થી હોય તો યસ સિલેક્ટ કરવાનું અને તેમના બીપીએલ નંબર અહીં લખી દેવાના રહેશે અને તેનો જે બીપીએલનો સ્કોર હોય છે તે સ્કોર અહીં લખી દેવાનો રહેશે. જો અરજદાર બીપીએલ લાભાર્થી ન હોય તો અહીં નો સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી અરજદારે કોઈ પણ જે આ નિગમ છે અથવા તો કોઈ પણ સંસ્થામાંથી લોન લીધી છે કે કેમ તેની માહિતી આપવાની રહેશે. જો લોન લીધી હોય તો અહીં યસ સિલેક્ટ કરવાનું રહેશે અને લોન કઈ તારીખે લીધી તે તારીખ અહીં લખી દેવાની રહેશે. ત્યાર પછી કયા બેંકમાંથી લીધી છે તે બેંકનું નામ અહીં લખી દેવાનું રહેશે. લોનની રકમ કેટલી હતી તે રકમ અહીં લખી દેવાની રહેશે. ભરપાઈ કેટલી રકમ કરેલ છે તે ભરપાઈ રકમ અહીં લખી દેવાની રહેશે અને અહીં ઓટોમેટિક બાકી રકમ કેટલી છે લોનની તે આવી જશે. પરંતુ જો અરજદારે કોઈ પણ નિગમ અથવા તો સંસ્થામાંથી લોન નથી લીધી તો અહીં તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી અરજદારે વ્હીકલની માહિતી છે તે આપવાની રહેશે. અરજદારના ડ્રાઇવિંગ લાયસન્સ નંબર શું છે તે નંબર અહીં લખી દેવાની રહેશે. લાયસન્સ ક્યારે પૂર્ણ થાય છે તેની તારીખ અહીં લખી દેવાની રહેશે. ત્યાર પછી પેસેન્જર વાહન છે અને જો પેસેન્જર વાહન હોય તો તેનું બેજ નંબર છે તે તમારે લખવાનો રહેશે. પેસેન્જર વાહન હોય તો અહીં યસ સિલેક્ટ કરવાનું અને બેજ નંબર અહીં લખી દેવાનો રહેશે. જો પેસેન્જર વાહન ન હોય તો અહીં તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી જે અરજદાર જે વાહન ખરીદવા માગે છે તે લોડિંગ વાહન છે કે કેમ તેની માહિતી આપવાની રહેશે. જો લોડિંગ વાહન હોય તો અહીં યસ સિલેક્ટ કરવાનું રહેશે અને તે ટ્રાન્સપોર્ટ લાયસન્સ નંબર શું છે તે નંબર અહીં તમારે લખી દેવાનો રહેશે. જો લોડિંગ વાહન ન હોય તો તમારે નો સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી ડીલરનું નામ શું છે તે ડીલરનું નામ અહીં લખી દેવાનું રહેશે. તેનું સરનામું છે તે અહીં લખી દેવાનું રહેશે. અરજદાર કયું વાહન ખરીદવા માગે છે, ઓટો રિક્ષા કે લોડિંગ રિક્ષા, તે અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી વાહનની કિંમત કેટલી છે તે રકમ અહીં તમારે લખી દેવાની રહેશે.
ત્યાર પછી બેંકની ડિટેલ છે તેને ફિલ કરવાની રહેશે, પરંતુ અહીં ખાસ ધ્યાન રાખજો કે અરજદારે પોતાના બેંકની ડિટેલ નથી ફિલ કરવાની, જે ડીલર હોય છે તેની બેંક ખાતાની માહિતી છે તેને ફિલ કરવાની રહેશે. તો ડીલરનો જે બેંક એકાઉન્ટ નંબર હોય છે તે બેંક એકાઉન્ટ નંબર અહીં લખી દેવાનો રહેશે. કઈ બેંકમાં ખાતું છે તે બેંકનું નામ અહીંથી ડીલરનું સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તેની શાખાનું નામ અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે અને તે બેંકનો IFSC code number શું છે તે કોડ નંબર અહીં લખી દેવાનો રહેશે. ત્યાર પછી અહીં જે કેપ્ચર કોડ જોવા મળે છે તે જ કેપ્ચર કોડ અહીં લખી દેવાનો રહેશે. જો કેપ્ચર કોડ વ્યવસ્થિત ન વાંચી શકતા હોય તો અહીં રિફ્રેશનું બટન આપેલ છે, તેના ઉપર ક્લિક કરશો તો કેપ્ચર કોડ બદલી જશે. ત્યાર પછી તમારે સબમિટના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમને એક એપ્લિકેશન નંબર છે તે આપી દેવામાં આવશે, એક કન્ફર્મેશન નંબર છે તે આપી દેવામાં આવશે, તે તમારે સાચવીને રાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમે જે અરજી કરી છે તે અરજીમાં હજી પણ તમારે કોઈ પણ પ્રકારનો સુધારો વધારો કરવો હોય તો અહીં તમને એક એડિટનો ઓપ્શન જોવા મળશે, એડિટ એપ્લિકેશનનો. તો તે ઓપ્શન ઉપર ક્લિક કરશો તો ફરીથી તમારી સામે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે. અહીંથી તમારી યોજનાનું નામ છે તેને તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. તો આપણે યોજનાનું નામને સિલેક્ટ કરી દેશું. ત્યાર પછી મિત્રો અહીં જે તમને કન્ફર્મેશન નંબર આપવામાં આવે છે તે કન્ફર્મેશન નંબર લખી દેવાનો રહેશે. અહીં તમારી જન્મ તારીખ લખી દેવાની રહેશે અને અહીં આ કેપ્ચર કોડ છે તે લખી દેવાનો રહેશે. ત્યાર પછી સબમિટના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે સબમિટના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો તમારી એપ્લિકેશન છે તે ઓપન થઈ જશે. તેમાં તમારે જે તે સુધારો વધારો કરવો હોય તે સુધારો વધારો કરી અને ફરીથી તમારે સબમિટ કરી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારે ફોટોગ્રાફ અને સિગ્નેચરને અપલોડ કરવાની રહેશે. તો તમારે ફોટોગ્રાફ અને સિગ્નેચરને અપલોડ કરવા માટે અહીં અપલોડ ફોટાના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો ફરીથી તમારી પાસે તે જ ડિટેલ માગશે, તેને તમારે ફિલ કરી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારી સામે આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે કે જ્યાં તમારે તમારા ફોટોગ્રાફ અને સિગ્નેચરને અપલોડ કરવાના રહેશે. હવે તમે જે ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરો તેની સાઇઝ છે તે વધુમાં વધુ 15 કેબી સુધી જ હોવી જોઈએ, 15 કેબી કે તેથી વધારે હોવી જોઈએ નહીં. તો સૌથી પહેલાં તમારે ફોટોગ્રાફ અહીં અપલોડ કરવાનો રહેશે. ફોટોગ્રાફ અપલોડ કરવા માટે અહીં અપલોડ ફોટાના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે અપલોડ ફોટાના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો ડિવાઇસ ઓપન થઈ જશે કે જ્યાં તમારો સ્કેન કરેલો જે ફોટો હોય તેને તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. એટલે અહીં તમારો ફોટો છે તે આવી જશે. ત્યાર પછી અહીં તમારે સિગ્નેચર છે તે અપલોડ કરવાની રહેશે. તો અહીં અપલોડ સિગ્નેચરના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે, જેથી ડિવાઇસ ઓપન થઈ જશે કે જ્યાં તમારી સ્કેન કરેલ સિગ્નેચર હોય છે તે સિગ્નેચરને સિલેક્ટ કરી લેવાની રહેશે, જેથી અહીં તમારી સિગ્નેચર છે તે આવી જશે. ત્યાર પછી સેવ ફોટો એન્ડ સિગ્નેચરના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારે ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના રહેશે. હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અહીં અપલોડ ડોક્યુમેન્ટના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે, જેથી તમારી પાસે ફરીથી અરજીની વિગત છે તે માગશે, તે તમારે ફિલ કરી દેવાની રહેશે. તમે જેવી અરજીની વિગત ફિલ કરી દેશો તો તમારી સામે આ મુજબની સ્ક્રીન છે તે ઓપન થઈ જશે. હવે મિત્રો અહીં તમે ડોક્યુમેન્ટ અપલોડ કરો તે પહેલાં તમે જે ડોક્યુમેન્ટની જે ફાઇલ છે તે ફાઇલનું જે ફોર્મેટ છે તે કાં તો પીડીએફ હોવું જોઈએ અથવા તો જેપીજી હોવું જોઈએ અથવા જેપીઈજી હોવું જોઈએ અથવા તો પીએનજી ફાઇલ હોવી જોઈએ. તો તે જ ફાઇલ અહીં અપલોડ થશે, બાકીની કોઈ પણ પ્રકારની ફાઇલ છે તે અપલોડ થશે નહીં.
ત્યાર પછી મિત્રો, અહીં તમામ ડોક્યુમેન્ટનું લિસ્ટ છે તે તમને જોવા મળશે. તેમાંથી તમામ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. તો સૌથી પહેલાં તો તમારે અરજદારનું જે લિવિંગ સર્ટિફિકેટ હોય છે તે લિવિંગ સર્ટિફિકેટ અહીં અપલોડ કરવાનું રહેશે. તો અપલોડ કરવા માટે ચોઈસ ફાઇલના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી ડિવાઇસ ઓપન થઈ જશે કે જ્યાં તમારું લિવિંગ સર્ટિફિકેટ હોય તેને તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો અહીં ઓટોમેટિક તમારું લિવિંગ સર્ટિફિકેટ છે તે અપલોડ થઈ જશે. તો એવી જ રીતે મિત્રો, બીજા નંબરમાં તમારે અરજદારના રેશન કાર્ડની નકલ છે તો તેને અપલોડ કરવાની રહેશે. એવી જ રીતે ત્રીજા નંબરમાં તમારે અરજદારના જે ચૂંટણી કાર્ડની નકલ હોય છે તે ચૂંટણી કાર્ડની નકલ અપલોડ કરવાની રહેશે. ચોથા નંબરમાં તમારે તમારા આધાર કાર્ડની નકલ છે તેને અપલોડ કરવાની રહેશે. પાંચમા નંબરમાં તમારે જાતિના દાખલાની નકલને અપલોડ કરવાની રહેશે. છઠ્ઠા નંબરમાં તમારા જે વાર્ષિક આવકનો તમે જે દાખલો કઢવેલો હોય તે દાખલાની નકલ અપલોડ કરવાની રહેશે. સાતમા નંબરમાં તમે જે ધંધો અથવા તો વ્યવસાય કરવા માગો છો તેનો જે અનુભવ છે તો તે અનુભવનો પુરાવો અહીં અપલોડ કરવાનો રહેશે. આઠમા નંબરમાં તમે જે ધંધો અથવા તો વ્યવસાય કરવા માગો છો તો તેનું જે કોટેશન બિલ હોય તો તેની નકલ અહીં તમારે અપલોડ કરવાની રહેશે. અને નવમા નંબરમાં તમે જે વાહન ચલાવવા માટેનું જે ડ્રાઇવિંગ લાયસન્સ છે તે ડ્રાઇવિંગ લાયસન્સ અપલોડ કરવાનું રહેશે. તો અહીં નવે નવ ડોક્યુમેન્ટ તમારે કમ્પલસરી અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી આગળ તમારે સેવના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ડોક્યુમેન્ટને અપલોડ કરી લીધા પછી મિત્રો, ફાઇનલ તમારી અરજીને તમારે કન્ફર્મ કરવી પડશે. જ્યાં સુધી તમે તમારી અરજીને કન્ફર્મ નહીં કરો ત્યાં સુધી તમારી અરજી છે તે માન્ય રહેશે નહીં. તો અરજીને કન્ફર્મ કરવા માટે અહીં કન્ફર્મ એપ્લિકેશનનો ઓપ્શન છે તે જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરી દેશો તો ફરીથી તમારી સામે અરજીની વિગત છે તે માગશે. અરજી કઈ છે, યોજનાનું નામ કયું છે, તમારા કન્ફર્મેશન નંબર શું છે, તમારી ડેટ ઓફ બર્થ શું છે તે તમારે ફિલ કરી, કેપ્ચર કોડ ફિલ કરી અને સબમિટના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેથી મિત્રો, તમારી અરજી છે તે સંપૂર્ણપણે ઓપન થઈ જશે કે જ્યાં નીચે તમને કન્ફર્મ એપ્લિકેશનનો ઓપ્શન છે તે જોવા મળશે. તે એપ્લિકેશનના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. હવે જેવું મિત્રો તમે કન્ફર્મ એપ્લિકેશન કરી દેશો તો મિત્રો, તમારી અરજી છે તે ફાઇનલી કન્ફર્મ થઈ જશે અને તમારી અરજી કન્ફર્મ થઈ ગયા પછી તમે તેમાં કોઈ પણ પ્રકારનો સુધારો વધારો છે તે કરી શકશો નહીં. ત્યાર પછી મિત્રો, તેની તમારે પ્રિન્ટ છે તે કાઢી લેવાની રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો છે તે તમને પસંદ પડ્યો હશે. તો મિત્રો, વિડીયો પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હજુ પણ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અવશ્ય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ.